રાજકોટના નિવૃત્ત નાયબ મામલતદારનું કરોડોનું ફાર્મ જપ્ત કરવામાં આવ્યું કે જેમાં ઓગણીસો સત્યાસીમાં ફળઝાડ માટે અપાયેલી જમીનમાં બાંધકામ ખડકી દેવાયું હતું. તત્કાલીન કલેક્ટર ટકરુએ જમીન ભાડાપટ્ટે આપી હતી. ઓગણીસો નેવુંમાં શરત ભંગનો કેસ થયો કે જેમાં જીત્યા બાદ માંજરિયાએ જગ્યાનો ફરી કોમર્શિયલ ઉપયોગ શરૂ કર્યો હતો, ત્યારે એસએસઆરડીએ ભાડાપટ્ટા રિન્યૂની અરજી નામંજૂર કર્યા બાદ તાલુકા મામલતદારની ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી.
તાત્કાલિક દેવા આવ્યો. તાત્કાલિક દેવા આવ્યો.